ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકામાં. તો અત્યારે મસ્ત મજાનું આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ નાસ્તો બનવા મળ્યો છે. તો પેલા આપણે હવે પેલા નાસ્તો કરી લઈને પછી પાછા આપણે બહાર રાઉન્ડ મારવા જવું. તો આજે આપણે આવી ગયા છીએ રાતે ઘેરે. શું છે આ? હા ભાઈ, જવા ભાઈ મારે એમ કરે છે ના ભાઈ, દૂધ પીધા પીધ કરે છે અત્યારમાં. તો આપણે છે ને પેલા નાસ્તો કરી લઈએ. અત્યારે મસ્ત મજાનું આપણે ચટણી ને એવું બધું બનાવી નાખ્યું છે. તમારા બા ભાણા કરવા મળ્યા છે અને આપણે કરી લઈ બપોરા. તો એ છે ને ભાણા કરવા મળ્યા છે, ચટણી ને છાશ ને એવું બધું લઈ આવ્યા ને આપણે, તો ભાણા કરી નાખે, પછી આપણે બપોરા કરી લઈએ. સાપ ભરાઈ ગઈ છે મસ્ત મજાની. હાલો સા પી લઈ. વાગી પણ 3 ગયા છે, 3માં 15 મિનિટની વાર છે. તું જાગી ગયો? હે એ ભાઈ હાટું છે ને દૂધ ને એવું બધું બનાવી નાખ્યું છે ને આપણે માટે ચા બનાવી છે, તો ચા પી લઈ. અત્યારમાં લઈ લીધું છે મસ્ત મજાનું દહીં. તો દહીં છે ને મસ્ત મજાનું ને બપોરે મેળવેલું છે, ખાતું નથી, મોડું છે, મસ્ત મજાનું દહીં ખાઈ લઈ, પછી પાછા નાઈ નાખી. તો આપણે છે ને નાઈ નાખ્યા છીએ ને મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. ને જોવો તો કપડાં ને એવું બધું આપણે મેળામાં કીધા ને નાની 4-5 જોડી હાવ ધોયા જ નહોતા. એકવાર ધોયા હતા, પછી બીજા કઈ ધોયા નહોતા, બધા એ ધોઈને હુકવાઈ નાખ્યા છે. અમારા ગઢામાં ની બેઠા છે. તો અહીંયા જુઓ મારા ગઢામાં ની જોવા બેઠા છે અત્યારમાં. ને આપણે હવે પેલા દુકાનેથી માવો ને એવું લઈ આવીએ. એ તો આમ લઈ આવ્યા, આમ આમ લઈને આમ લઈ આવ્યા. બોલા ક્યાં કીધા એલા?
કોળમાં એલા જતો અને મેળો કરવા જતો.
કોળમાં આ લે
મેળામાં પછી હવે એવો જમાટો લાગ્યો, વાત પૂછવા તો.
ઈ ભાઈ દરિયાની હોપટ આવ્યા લાગે. ઈ ભાઈ છે ને દરિયાની હોપટ આવ્યા એવું. અત્યારમાં લઈ આવ્યા છીએ આપણે દાબેલી. તો એટલી ચટણી ને અડધી દાબેલી છે. તો એટલાનો આપણે છે ને ખાલી નાસ્તો કરી લેવાનો છે. બીજું બધું ગામમાં ગયો ને તો આપણે બધા દાબેલી ખાઈ ગયા, થોડીક રાખી મારી. આકડી આવી ગઈ છે. તો આપણે છે ને પેલા ભૂંગળા બટેટા લઈ લઈ, પછી પાછા આપણે નાસ્તો. બટેટા ને ભૂંગળા લઈ લીધા છે. તો હવે નાસ્તો કરી લઈ. પેલા ધરીકમથી દાબેલીમાં છે ને આપણે ધરાણા નહીં, તો પાછા 10 રૂપિયાના ભૂંગળા બટેટા લઈ લીધા છે. 10 રૂપિયાના ઓલા મારા ભત્રીજાએ લઈ લીધા છે. તો હાથમાં રહ્યા ને તો એને 10 રૂપિયાના એને લઈ લીધા, 10ના મેં લઈ લીધા. 20 રૂપિયામાં ઈ ખાહે ને 10ના ઉ ખાય, 10 નહીં ખાય, 20 રૂપિયાના ફૂલ. તો રેકડીવાળા ભાઈ છે ને મારા ઘરની હામો હામ જ ઊભા છે. તો પેલા ભૂંગળા બટેટા ખાઈ લઈ. ને આ છે ચટણી. તો આગળ હમણાં આપણે દાબેલી ખાધી ને એની ચટણી છે. આ તીખા ન લાગે ને એ હાટું ચટણી રાખી મેં. મને લાગી ગઈ છે ભૂખ. ને અહીંયા આપણે સામાન ઘણો બધો પીડ્યો છે, કાજુ બિસ્કીટ ને એવું બધું કેટલું વસ્તુ છે. તો આમાં પેલા જે જે વસ્તુ આપણે ખાવાનું છે ને એ ગોતી ગોતીને એક એક લઈ લઈ. લઈ લીધી છે એક નાન ખટાશનું પેકેટ ને આમાં લઈ લીધું છે. હું શું છે કોમેન્ટ કરો મને. તો હાલો હવે તમે એવું બતાવી દઉં, કોમેન્ટ તમે નહીં કરી હોય તોય. જો તો કાળી જરાક, ધોળી જરાક ને કાજુ ને નાન ખટાશનું પેકેટ. તો એટલાનો પેલા આપણે નાસ્તો કરી લઈ. નાસ્તો કર્યો છે પણ આપણને ખાવાનું કઈ ભાવ્યું નતું ને એટલા માટે આ બધું આપણે નાસ્તો કરી લઈ પાછા ફરી. તો આપણે નાસ્તો કરી લીધો છે. એક પટ્ટી આખી આવી હતી ને નાનકટા ખાઈ ગયા, આમાં એક વધી. બીજું બધું આપણે આમાં ધરાક ને કાજુ બે કાળી ને ધોળી ધરાક ખાઈ ગયા, કાજુ લાવ્યા છે ખાઈ ગયા. ને ઓલા ભાઈ છે ને એ ગલુડું લાવ્યા છે. જવાન ક્યાં લાવ્યો ઈ? હે એ ભાઈ ગલુડું લઈ આવ્યા છે. મેં કે જા કરડી જાહે, હાફ કરી જાહે હાફ. તો એ ભાઈ ગલુડું લઈ આવ્યો છે. એક કૂતરી વિયાણી ના હાથ આઠ ગલુડા છે ને, તે એક ગલુડું એમાં ધોળું ઈ લઈ આવ્યો છે. છાશ ને દૂધ ને એવું લઈ આવ્યા છે ને આપણે દાળ ને એવું બધું બનાવેલું છે. હાલો આપણે હવે બપોરા કરવા બેસી જાય. એ પેલા છે ને પાપડ છે ને, તો પેલા હું પાપડ શેકી નાખું. તો એક પાપડ આપણે શેકી નાખ્યું છે ને એક પાપડ છે ને હું આખું ખાઈ ગયો. એક પેલા આમને તાવડી વિનાનું શેક્યું હતું, હવે આ બીજું પાપડ આપણે શેકી નાખ્યું. હા, એસો પડી ગયો. આ પાપડ ત્યાં બળી ગયું લ્યો.
ફેરવા રાખવાનું હોય, ફેરવા.
હા, ઓલા ભાઈને મોઢું ધોઈ દે છે મારા મમ્મી કા.
હા,
આગળ તો આ બળી હોય જ ગયું.
કાના.
ઘડિયા વડિયા છે ને ફેરવવું પડે ઘડિયા વડિયા. તો આખું પાખું હાલો કાઢ લઈ ને આપણું આ છે ને બીજું નાખી દઈએ. હાલો તો એક થઈ ગયું છે ને એક તો ખાઈ ગયો છે. તો ફટાફટ છે ને પેલા પાપડ શેકી લેવાનું કે બધે બળી જાય પાછા. ફાઇનલી આપણે શેકી નાખ્યા છે પાપડ, લઈ લીધી છે દાળ ને આવી ગયો રોટલો ને લઈ લીધી ટાઢી છાશ, વેફર, ડુંગળી, છાશ એવું બધું. તો હવે આપણે પેલા બપોરા કરી લઈએ. આપણે નાઈ ધોઈ નાખ્યા છે, ચા પાણી પી લીધા છે. અને આ ભાઈ જો અત્યારે આવી ગયા છે અમારી દુકાને. શું લેવા આવ્યો? હા, એ ભાઈ તો પૈસા લઈને આવી ગયા છે મેગી લેવા. તો હાલો એ ભાઈને આપણે છે ને એક મેગી આપી દઈ. પણ મેગી તો આ ખાલી થઈ ગઈ છે, કોથળીમાં છે એમ કહે છે.
શેના કોથળીમાં?
ચાલો હું તમને પેલા બતાવી દઉં. મેગી મેગી આ છે જુઓ, આ જબલામાં છે. આ ખોલ, હા ખોલ નાખી છે. હા ભાઈ તો મેગી ખોલ નાખી છે. આમાં છે ને એટલે ચાર મેગી છે, હંતાડી રાખવી પડે કે અમારો ભત્રીજો છે ને એ બધી ખાઈ જાય. તો એક તોડીને આ ભાઈને આપી દઈએ આપણે. પેલા આપી દઈએ ભાઈને. હજી ભાઈને 10 રૂપિયા વધે છે, તો 10 રૂપિયા મેગીના થઈ ગયા છે, તો 10 એના પાછા આપી રૂપિયા આપી દીધા ને આવી ગયો અમારો ભત્રીજો રમવા ગયો ને એ પાછો આવી ગયો છે. કા વેવો રમીન? એ ભાઈ રમીન વેવો છે. ના તો આપણે છે ને મગ હુકવી નાખ્યા છે મસ્ત મજાના. થોડોક તડકો છે, વાતાવરણ છે ને બહુ મસ્ત છે, એટલે આપણે પેલા હુકવી નાખ્યો છે મગ. ના ભાઈ તો ઊભા ઊભા ખાવા મળ્યો. કાસા મગ ન ખવાય.
મૈયા ઓલો ખાટલો ગટામાં લાવી દેતો ને કાક.
જો ભાઈ મગ ઈ ખાવા મળ્યા છે. ક્યાં આયા? તો અહીંયા ખાટલો થોડોક આ પાછો ટળી રહી. એક તો મગનો આપણે છે ને ઓલા પણ મેં ગયો. તો આ પેલા હવે હાથે હરખો લેવો તો મેં દીધો છે ને આજ લાઈટે વહી ગઈ છે ને નહીં નાખે ને એટલે કઈ ઉપાધિ નહીં કરતો. ગરમી તેટલી થતી હતી ને દુનિયાની ગરમી થતી. તો ઘડીક આપણે હિસકો છે ને તો ડબલ વચ્ચે કરાય કે આ દોરી ખૂતે નહીં ને એટલે તો આપણે પેલા આપણે હિસકો ખાઈ લઈએ. ભાઈ ગાડી હાકે છે. બીજા અમે દવાખાને ગયા દવા લેવા માટે, તો હવે નીકળી ગયા છીએ ઘર તરફ. ભાઈ ને ગાડી આપી દીધી છે, અત્યારે રસ્તામાં છે, વાહન કાંઈ નથી આવતું ને એટલે બીક ન લાગે ને. કરી ભાઈ તો છે ને મોરે મોરો જવા દે, સાઈડમાં તો લઈ જ નહીં. તો આ બે ત્રણ ગાડીઓ ધીમે ધીમે આવે, પણ મને છે ને ભાઈ થોડી થોડી હજી તો બીક લાગવા મળી છે. રોદા તો જુઓ, આ ગાડી થોડીક જંપક વાળી છે ને એટલે રોદા ન લાગે. આમ છે ને બહુ મજા આવે. જો લોકેશન તમે જુઓ, લોકેશનમાં કાંઈ ન ઘટે. સાંભળો સાંભળો, તડકો છે, ગાડી વાળવા મીડા છે ને. હા, આ વિડીયો આયા લગ્ન તો આ વિડીયો કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે.